GPSCની પરીક્ષાઓ અથવા બીજી કોઈ જાહેર પરીક્ષાઓ આપનાર વિદ્યાર્થીઓ માટે રૂઢિપ્રયોગ, જેને અંગ્રેજીમાં ઇડિયમ્સ કહે છે તે, અને કહેવત જેને અંગ્રેજીમાં પ્રોવર્બ કહે છે તેની થોડી વાત. થોડાક જેમ અણી ચૂક્યો 100 વર્ષ જીવે એવી કહેવત છે, તો અણીના વખતે એવો રૂઢિપ્રયોગ છે. એટલે બરાબર સમયે અણીના વખતે તમે મને મદદ કરી. તમારે પાછા રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં વાપરવાના હોય છે. તમે મને અણીના વખતે બચાવી લીધો. આકાશ પાતાળ એક કરવા, સખત અશક્ય એટલી મહેનત કરવી. તમારા સુધી પહોંચવા મેં આકાશ પાતાળ એક કર્યા. આબરૂનું લીલામ થવું એક એવી જ બીજી આબરૂના ધજાગરા કરવા. આબરૂનું લીલામ થવું એટલે જાહેરમાં આબરૂ જવી, પણ આબરૂના ધજાગરા કરવા એટલે તમે જાતે જ તમારી આબરૂ ગુમાવી. પરીક્ષામાં ચોરી કરી અને તમે તમારી આબરૂના ધજાગરા ઉડાડ્યા, તો એ તમે જ એના માટે દોષી છો. પણ આબરૂનું લીલામ થવું એમાં તમે દોષી ન પણ હોઈ શકો. તમારી દીકરી રાતે ભાગી ગઈ અને તમારી આબરૂનું લીલામ થયું. આપણે ત્યાં તો દીકરી ભાગે તો જ આબરૂ જાય, છોકરાને તો કંઈ અસર થતી નથી. આંગળીના ટેરવે હાજર, બધું જ બધું યાદ રહ્યું એને, બધું આંગળીના ટેરવે, દરેક હિસાબ એને મોઢે, એને કહેવાય આંગળીના ટેરવે. ઉગતું ડામવું, રોગ અને દુશ્મન એને ઉગતા ડામવા એટલે કે એને વધવા ન દેવા. કોઈ પણ રોગ કે કોઈ પણ દુશ્મનને વધવા ન દેવાય, એને ઉગતા ડામો. એટલે હકીકત એ થાય કે કોઈ પણ મુશ્કેલીને વધી જાય પછી એનો કોઈ ઉપાય હોતો નથી. કક્કો ખરો કરવો એટલે પોતાની વાતને વળગી રહેવું. એક અર્થ એ થાય, પણ એવો અર્થ થાય કે મારા ઘરમાં તો મારી બા જ એનો કક્કો ખરો કરે, તો એમ એ કે તે જ પ્રમાણે થાય તો પણ કક્કો ખરો કરવો. પણ મોટે ભાગે કક્કો ખરો કરવો એટલે પોતાની વાતને વળગી રહેવું.
કપૂરે કોગળા કરવા. અરે ભાઈ, એની તે કંઈ વાત થાય? એના તો ઘરમાં કપૂરે કોગળા થાય છે. એટલે સોનાની ચમચીએ જમવું, એટલે કે સોનાના ઘૂઘરે રમવું, ચાંદીની ચમચી સાથે જન્મવું, કપૂરે કોગળા કરવા, આ બધા જ અતિ સમૃદ્ધ ઘરમાં રહેવું. કાન ભંભેરવા એટલે કોઈકની ચડામણી કરવી. સાસુએ દીકરાના કાન ભંભેર્યા એટલે એણે વહુને મારી. તો ભંભેરવા શબ્દ છે. ખોટી વાતો કરી કરીને મગજ બગાડવું, કાન ભંભેરવા એટલે બીજાના કાનમાં ઝેર રેડવું એવું પણ અર્થ થાય. કાગનો વાઘ કરવો, આગળ કહેલું, રજનું ગજ કરવું, વાતનું વતેસર કરવું, એ બધી જ કહેવતોનો એક જ અર્થ છે. સાવ નાની વાત હોય, નજીવી વાતને મોટી કરી દેખાડવી. કાગનો વાઘ કરવો, પીછાનો કાગ કરવો, આ બધી એક સરખા રૂઢિપ્રયોગ છે. ખાખી બંગાળી, જેની પાસે કંઈ ન હોય એવો માણસ. તદ્દન ભિખારી, ખાલી હાથ. ગલ્લા તલ્લા કરવા. તમે જ્યારે જૂઠા હો ત્યારે તમે ગલ્લા તલ્લા કરો છો, તમારી પાસે જવાબ ન હોય ત્યારે તમે ગલ્લા તલ્લા કરો છો. એટલે યોગ્ય જવાબ ન આપવો અથવા તો લાળા ચાવવા. તમે ત્યારે પણ એને યોગ્ય જવાબ નહીં હોય ત્યારે તમે લાળા ચાવો છો, એનું આમ પછી આમ ને ગમે તે. ઠંડુ પાણી રેડવું વાતને પતાવવા માટે, અથવા તો વાત ન સાંભળવી હોય તો પણ એ આખી વાત પર ઠંડુ પાણી રેડી દીધું, આગળ કોઈ બોલે જ નહીં, પણ વાત પતાવવી. અગિયારા ગણવા એટલે ભાગી જવું. આ અગિયારા ગણવા એટલે 11 એકા 11 એવું નહીં, છું થઈ જવું, એ બે એક જ અર્થ છે એના. ખબર લઈ નાખવી તો બરાબર કોઈને વઢી નાખવા. આજે તો મેં એની ખબર લઈ નાખી. છૂટો દોર આપવો, ફ્રી હેન્ડ, જેને જે કરવું હોય તે કરવાની છૂટ. આજે શિક્ષક સારા મૂડમાં હતા એટલે એમણે વિદ્યાર્થીઓને છૂટો દોર આપ્યો, જે કરવું હોય તે કરવા માટે. એટલે છૂટો દોર આપવો એટલે પૂરી મુક્તિ આપી દેવી, સ્વતંત્રતા આપે. દાવ જોઈને સોગઠી મારવી, તો જ્યારે લાગ આવે ત્યારે સોગઠી ભાંગવી, આ પણ કહેવત છે, આ પણ રૂઢિપ્રયોગ. દાવ આવે ત્યારે સોગઠી, લાગ આવે ત્યારે સોગઠી મારે, એ બે એક જ સરખી કહેવત છે. તો જ્યારે તક મળે ત્યારે એનો ફાયદો ઉઠાવવો, અથવા તો જે તકની રાહ જોઈ રહ્યા છો એ આવી ત્યારે એ કરી જ લેવું. દાવ આવે સોગઠી ભાંગવી. આમ તો કોઈકને સંભળાવવાનું હોય અને તક મળી તો સંભળાવી જ દો, એ અર્થમાં આ હકીકતે વપરાય છે. દોરી સંચાર કરો એટલે દેખાતા નથી તમે, પણ દોરી સંચાર તો તમારો જ છે. ઈશ્વર કશે દેખાતો નથી, પણ દોરી સંચાર છે એનો જ આ ધરતી પર. દિગ્દર્શક કશે દેખાતો નથી, કઠપુતળીનો સૂત્રધાર કશે દેખાતો નથી, પણ દોરી સંચાર તો એનો જ હોય છે. એટલે નહીં દેખાવા છતાંય જે આખા પ્રસંગ પર પોતાનો કાબુ રાખે એને દોરી સંચાર કરવો. પડતા પર પાટું મારવું એટલે એક તો એને નુકસાન થયું જ હોય, એને તમે વધારે નુકસાન કરો, અથવા તો જેને ઘા વાગ્યો જ હોય, અપમાન થયું જ હોય, એને વધારે અપમાનિત ન કરાય. તો પડતા પર પાટું ન મરાય, દાજા પર ડામ ન દેવાય, ઘા પર મીઠું ન ભભરાવાય. આ બધાનો અર્થ એક જ થાય. ઘા પર મીઠું ભભરાવવું એટલે બળે. એક તો એને મુશ્કેલી છે, તમે એની મુશ્કેલીમાં ઉમેરો કરો છો. તો આ ત્રણેયના અર્થ એક જ થાય. પડતા પર પાટું મારવું, ઘા પર મીઠું ભભરાવવું, દાજા પર ડામ દેવું. એક તો એ દાજી ગયા છે, એને તમે હજુ ડામ દેશો. પથરો નાખવો એટલે એનો અર્થ એ થાય કોઈકના રસ્તામાં અવરોધ ઊભો કરવો, મુશ્કેલી ઊભી કરવી. શક્ય હોય ત્યાં સુધી કોઈના રસ્તામાં પથરો ન નાખવો. પડદા પાછળ રહેવું એટલે દેખાવું નહીં, પણ કરવું બધું, પેલું દોરી સંચાર કરવા જેવું જ. ફના ફાતિયા કરવું અને ફના ફાતિયા થવું. ફના ફાતિયા એટલે જે કંઈ તમને મળ્યું છે તમારા મા બાપ તરફથી વારસામાં, એ બધું ઉડાડી દેવું, બિલકુલ નકામા સંતાન પાકવું, એને ફના ફાતિયા થવું કહેવાય.
બળતામાં ઘી હોમવું, આપણે કહીએ ને આગમાં પેટ્રોલ નાખવું, બળતામાં ઘી હોમવું એટલે એક તો ઝઘડો ચાલતો હોય એની અંદર વચ્ચે તમે જઈ અને બળતામાં ઘી હોમો વધારાનું, એટલે add fuel to the fire. આગ સળગતી હોય એમાં ઈંધણ નાખો, ન નખાય, પાણી નખાય. બારે મેઘ ખાંગા થવા, અતિશય વરસાદ પડવો. બે ઘોડે ચડવું, તો જે બે ઘોડે ચડે એ કદી સફળ ના થાય. કાં તો આ કામ કરો, કાં તો પેલું પસંદ કરો, પણ મહેરબાની કરીને બે ઘોડે ના ચડો એવું આપણે કહીએ છીએ. બે ઘોડે ચડવું એટલે એક પણ ઉદ્દેશ નક્કી કર્યા વગર દરેક જગ્યાએ ફાંફા મારવા. માથે ચાર હાથ હોવા એટલે કોઈકની કૃપા દ્રષ્ટિ હોવી, ભાઈ એમના માથે તો ઈશ્વરના ચાર હાથ છે, બહુ સુખી છે, સમૃદ્ધ છે. માથું મારવું એટલે કોઈકના કામમાં વણ અધિકારે પ્રવેશવું, માથું મારવું. લાગી આવવું એટલે દુઃખ થવું, લાગણી દુભાવવી. શ્રી ગણેશ કરવા એટલે કોઈ પણ કાર્યનો શુભ આરંભ કરવો. હવામાં કિલ્લા ચણવા, પેલો શેખચલ્લી હતો ને એની જેવું, કાંઈ હોય નહીં અને હવામાં મહેલ ઊભા કરી દે, એટલે અશક્ય એવી વાતો કરવી. હવાની રૂખ જોઈને ચાલવું, પરિસ્થિતિ જોઈને પગ માંડવો, તેલ જુઓ, તેલની ધાર જુઓ, એ જ હવાની રૂખ જોઈને કામ કરવું. હોળીનું નાળિયેર બનાવવું, કોઈકને વગર કારણે મુશ્કેલીમાં ધકેલવું. ચડજા બેટા શૂલી પર, એના જેવું જ એ હોળીનું નાળિયેર.